ગઈકાલે VADODARA મહાનગરપાલિકાની મળેલ સામાન્ય સભા તોફાની બની હતી. VADODARA મહાનગરપાલિકાની વડી કચેરીમાં સોમવારે મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસે વિશ્વામિત્રી નદીમાં કેટલી કામગીરી પૂર્ણ થઈ છે, આ વર્ષે લોકોને પૂરનો સામનો કરવો પડશે તેનો જવાબ માંગતા ભાજપના કાઉન્સિલરોએ સવાલને દબાવવાનો પ્રયાસ કરતા સભા તોફાની બની હતી. સભાની શરૂઆત થતાં કોંગ્રેસના કાઉન્સિલર જહા ભરવાડે રજૂઆત કરવા ઊભા થયા હતા, પરંતુ મેયર અને મ્યુનિસિપલ કમિશનર એકબીજા સાથે ચર્ચા કરતા હોવાથી તેઓ ઊભા રહ્યા હતા. જે બાદ મેયર પિંકીબેન સોનીએ બોલો તેમ કહેતા જહા ભરવાડે કહ્યું હતું કે તમારી વાત પતે તો હું બોલું. જેથી મેયરે બોલવાનું કહેતા જહા ભરવાડે કહ્યું હતું કે ગત વર્ષે 2024માં પૂર આવવાથી 12 લોકોની સાથે અનેક પશુ પક્ષીઓનું મૃત્યુ નિપજ્યું હતું. લોકોને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. હવે આ વર્ષે પૂર ન આવે તે માટે વિશ્વામિત્રી નદીમાં કામગીરી કરાવી છે. આ કામગીરી કેટલી થઈ, કેટલી બાકી છે, કારણ કે VADODARAના નાગરિકોને ચિંતા છે VADODARAમાં પૂર આવશે કે નહીં, તેના જવાબમાં મ્યુનિસિપલ કમિશનર પાસે માંગ્યો હતો. જેની સામે સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કહ્યું હતું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જેથી જહા દેસાઈએ મ્યુનિસિપલ કમિશનર જવાબ આપે તેમ કહેતા સત્તા પક્ષના નેતા મનોજ પટેલ, કાઉન્સિલર કેયુર રોકડિયા, અજીત દધીચ અને નિલેશ રાઠોડ ઊભા થઈ ગયા હતા. નિલેશ રાઠોડે એવો જવાબ આપ્યો હતો કે પૂર તો આવે ને, તેનું નક્કી ના હોય. જેથી જહા ભરવાડે સાથે સવાલ કર્યો હતો કે આટલો ખર્ચ કર્યા પછી પણ પૂર આવે તો શું સમજવું? 30 વર્ષથી ભાજપનું શાસન છે, તમે કામગીરી ન કરી હોવાથી ગત વર્ષે તમારા પાપે માનવસર્જિત પૂર આવ્યું હતું. જ્યારે ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય તો આંકડો બતાવો તેમ કહેતા જહા ભરવાડે એવો જવાબ આપ્યો હતો કે ચેરમેન, તમે આંકડા ન માંગો, તમને શોભતું નથી. ત્યારબાદ કેયુર રોકડિયાએ વાયનાડમાં ભૂસ્ખલન થયું તે કોઈએ કરાવ્યું તેમ કહેતા જહા ભરવાડે એવો જવાબ આપ્યો હતો કે તમારી દેશની વાત કરવી હોય તો લોકસભામાં જઈને કરો, અહીં VADODARAના નાગરિકોની વાત કરો. તમે માનવસર્જિત પૂર લાવી 12 લોકોના જીવ લીધા છે. જેની સામે ભાજપના કાઉન્સિલરોએ માનવસર્જિત પૂર કેવી રીતે કહેવાય તેવો સવાલ કરતા વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે એવો જવાબ આપ્યો હતો કે વિશ્વામિત્રી નદીની આસપાસની પ્રતિબંધિત ઝોનની જમીનોમાં દબાણો કોણે કરાવ્યા? આ દબાણો તોડવાની વાત હતી, માલેતુજારોના દબાણ તોડ્યા? અમારા સભાસદે ખોટું શું કહ્યું છે? તેમણે માત્ર નદીમાં કેટલી કામગીરી થઈ, કેટલી બાકી છે તેનો જવાબ માંગ્યો છે. આ મુદ્દે ભાજપ અને કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે ઉગ્ર તડાફડી થતાં કેયુર રોકડિયાએ મેયરને કહ્યું હતું કે કામની ચર્ચા ઉપર આવી જાઓ. જેથી સીધી કામની ચર્ચા શરૂ કરાતા જહા ભરવાડે કહ્યું હતું કે તમારું વલણ બંધ કરો, તમે લોકશાહીની હત્યા કરી રહ્યા છો. વિરોધ પક્ષનો અવાજ દબાવવો એટલે VADODARAના નાગરિકોનો અવાજ દબાવવા બરાબર છે. શહેરમાં આજે ઠેર ઠેર ભૂવા અને ખાડા પડ્યા છે, લોકોના ઘરે દૂષિત પાણી આવે છે અને તમે ચર્ચા કરવા દેતા નથી. જહા ભરવાડે ડોક્ટર શીતલ મિસ્ત્રીને પરખાવી દીધું હતું, કમિશનર તમને બોલવા નથી દેતા એટલે તમે અમારી ઉપર કાટ કાઢો છો. જે બાદ સભા વધુ આક્રમક બનતા મેયર સભા બરખાસ્ત કરવાની જાહેરાત કરી હતી. ઉદ્ભવેલી અરાજક સ્થિતિ વચ્ચે મેયરે તમામ દરખાસ્તો ઉપર તાત્કાલિક મતદાન કરાવ્યું અને બહુમતીથી દરખાસ્તો મંજૂર કરાવ્યા પછી બેઠકને બરખાસ્ત કરી દેવામાં આવી હતી. આ ઘટનાથી નારાજ થયેલા કોંગ્રેસના કાઉન્સિલરોએ મેયરની કાર્યપદ્ધતિ સામે ગુસ્સો વ્યક્ત કર્યો હતો અને આક્ષેપ કર્યા હતા.
નથી ચાલતું તમારું?
સભા પતી નહીં ગઈ, સભા પતાવી દીધી. કારણ કે જવાબ આપવાની હિંમત નથી, કારણ કે કરેલો ભ્રષ્ટાચાર છાપરે ચડીને બોલે છે એટલે સભા ચલાવવાની હિંમત નથી. જો સભા ચલાવવાની હિંમત હોય તો અમે ખોટું બોલતા હોય તો અમારો જવાબ આલે. તમે VADODARA શહેરમાં પૂર આવ્યું એ અમારા ઝા ભરવાડે પ્રશ્ન પૂછ્યો ખાલી કે ભાઈ આ આટલે મુખ્યમંત્રીએ જે પૈસા મોકલ્યા એની કામગીરી કેવી થઈ છે, આ વખતે પૂર આવશે કે નહીં? તો જવાબ આલે છે કે પૂર તો આવશે. તો પછી 1700 કરોડ રૂપિયા ખર્ચો કેમ કર્યો ભાઈ? અમારો સીધો પ્રશ્ન છે કે રિસ્ટ્રિક્શન ઝોન ચેન્જ કરી ને તમારા મળતિયાઓએ જે બિલ્ડિંગો બનાવી દીધી છે અથવા ઝોન ચેન્જ કરવાનો સરકારનો બી અધિકાર નથી, તો એને કેમ નહીં તોડી? ગરીબોના ઝૂંપડા તમે તોડી રહ્યા છો તો એ કેમ નહીં? સવાલ એટલો જ છે કે આપ ચોથી જાગીર છો, આપ અહીંયા બેઠા બેઠા બધું જોઈ રહ્યા છો. અહંકાર અને અભિમાનમાં ડૂબેલા લોકો લોકોનું કામ કરવા નથી માંગતા. પાણી લોકોને મળતું નથી, ડ્રેનેજવાળું પાણી આવે છે, ડ્રેનેજો ઉભરાય છે, ભૂવા પડી જાય છે, બધી વસ્તુ ચા થઈ રહી છે અને તોય છતાં અહંકાર છાપરે ચડીને બોલી રહ્યું છે. એ અહંકાર આ VADODARA શહેરના નગરજનોને અપીલ કરું છું કે આ લોકોનો અહંકાર તોડવું જરૂરી છે. આ VADODARAને ખડોદરા બને. મુખ્ય મુદ્દો અમારા સભાસદે પૂછ્યું કે જે તમે કામગીરી કરી છે એના લીધે પૂર આવશે? પૂર તો નહીં આવે ને? બસ એટલો જ પ્રશ્ન હતો. એમાં તો બધા ઉપડી ગયા. કેમ? કારણ કે કામગીરી નહીં કરી હોય અથવા પૂર આવશે એ દહેશત છે. અને આટલા હજુ બી જોઈ લો આપ લોકો કે થોડાક વરસાદની અંદર જો પાણી ભરાઈ જતું હોય તો શંકાનો દાયરો તો ઊભો ઊભો જ છે અને શંકાનો દાયરો એ જ છે કે પૂર આવશે. આ VADODARA શહેરનો 5000 કરોડનું નુકસાન થવું, 12 માણસ મરી જવા, નાના બાળકોને દૂધ નહીં મળવું, સિનિયર સિટીઝનને દવા નહીં મળવી અને લોકો બહાર નહીં નીકળી શકે એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થયું હોય તો પ્રશ્ન પૂછવું એ અમારો હક છે અને શાંતિથી જવાબ આપવો એમના એ આપી શકે છે, પણ એ નહીં આપવું, સભામાં કંઈ બોલવા નહીં દેવું અને ફટ દઈને સભા બંધ કરી અને કામ ઉપર આવી જવું, તો એનાથી અમે ગભરાતા નથી. અમે લોકો લડીશું ને આપના માધ્યમથી VADODARA શહેરના નગરજનોને કહેવા માગું છું કે આપ લોકો આમ લોકોનો અહંકાર તોડો. આ VADODARA શહેરને ખડોદરા બનાવી દીધો છે અને અહીંયા લૂંટ ચાલી રહી છે, એ લૂંટ બંધ કરો એવું અમારી માંગ છે VADODARA શહેરના નગર પાસે.
VADODARA શહેરના નાગરિકો 2024માં જે પરિસ્થિતિમાંથી બહાર આવ્યા, હજી સુધી બહાર આવ્યા નથી એવી પરિસ્થિતિ છે.
12 નિર્દોષ નાગરિકોના પૂરના કારણે મૃત્યુ થયા, કરોડોનું લોકોને આર્થિક નુકસાન થયું. હજી એ પરિસ્થિતિમાંથી બહાર નથી આવ્યા ત્યાં ચોમાસું ફરી આવી ગયું. કરોડોનો ખર્ચો કરી અને વિશ્વામિત્રીનું કામગીરી જો બતાવતા હોય તો કેટલી કામગીરી થઈ છે એવો વિરોધ પક્ષ પૂછે કે નહીં? તમે જુઓ કે આજ સામાન્ય સભામાં જ્યારે વિશ્વામિત્રીનું પ્રેઝન્ટેશન બતાવવામાં આવેલું તમામ સભાસદને કે આટલી કામગીરી કરવાના છે, તો એ કામગીરી જો પૂરી થઈ ગઈ હોય તો આજ સભામાં અમને બતાવવું જોઈએ કે ભાઈ આટલી કામગીરી અમે કરી છે. જ્યારે મેં એવો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ વિશ્વામિત્રીનું તમે કામગીરી કરી તો કેટલી કરી અને વરસાદ પડશે તો પૂર આવશે કે કેમ, તો આ પોતાના આંતરિક જૂથબંધીના કારણે 30 વર્ષથી સત્તામાં બેઠેલા સત્તાધીશો, કમિશનર સાહેબ એમને ગાંઠતા નથી, કોઈ અધિકારીઓ એ લોકોને ગાંઠતા નથી. એના કારણે જે આ પદાધિકારીઓ છે એ લોકોના જુઠ્ઠાણા પકડાઈ ના જાય, એમનો ભ્રષ્ટાચાર બહાર ના આવે અને વડોદરા શહેરના નાગરિકોનો અવાજ દબાવો એટલે વિરોધ પક્ષનો અવાજ દબાવી અને જે રીતે આજે લોકશાહીની હત્યા કરી છે અને મેયરનું જે વલણ હતું કે કામ હાથમાં લઈ અને સભા પૂરી કરીને તાત્કાલિક બહુમતીના જોરે કામો મંજૂર કરી અને બહાર જતું રહેવું, તો આ કેટલું યોગ્ય છે? આજે વડોદરા શહેરના નાગરિકો જે ટેક્સ ભરતા હોય તો એ ટેક્સનું પૂરેપૂરું વળતર એ લોકોને મળવું જોઈએ. તમે જુઓ કે વડોદરા શહેરમાં અત્યારે વરસાદ પડે તો કાલે ફરી પૂર આવે એવી પરિસ્થિતિ છે, તો આનો જવાબ આ લોકોએ આપવો જોઈએ. આજે વડોદરા શહેરમાં નાગરિકોને પીવાનું પાણી ચોખ્ખું મળતું નથી, ઠેર ઠેર ભૂવા પડી જાય, ઠેર ઠેર ગાબડા પડી જાય, એક પણ રોડ એવો નથી કે આ લોકો શાંતિથી સારી રીતે નીકળી શકે, તમામ રોડ તૂટેલા. અને એની સામે માત્ર ને માત્ર વિશ્વામિત્રીના નામે જો ભ્રષ્ટાચાર કરતા હોય તો એની સામે વિરોધ પક્ષ ચોક્કસ લડશે. ગયા વર્ષે જે પરિસ્થિતિ થઈ એના કારણે આ વડોદરા શહેરના નાગરિકોએ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો હોય, મેયર હોય કે ધારાસભ્ય હોય, ઘણા બધા વિસ્તારમાં જવા નથી દીધા, એ લોકોના હુરિયા બોલાયા છે, તો પણ આ લોકોને ભાન નથી પડતી કે ભાઈ આવનારા દિવસોમાં વડોદરા શહેરમાં કામ કરવું જોઈએ. અને વિરોધ પક્ષ જ્યારે વડોદરા શહેરના નાગરિકોનો અવાજ ઉઠાવતા હોય, એમના પ્રાણ પ્રશ્નોની સભાના માધ્યમથી જ્યારે રજૂઆત કરતા હોય, ત્યારે આ પ્રકારનું શાસકોનું જે વલણ છે એ વલણ બિલકુલ ગેરવ્યાજબી છે અને આ રીતે જે લોકશાહીની હત્યા કરી રહ્યા છે એ બિલકુલ નહીં ચાલે. આવનારા દિવસોમાં જાહેરમાં સામાન્ય સભા કરવી પડશે તો પણ અમે કોંગ્રેસના સાથે સાથ કોર્પોરેટર અને કોંગ્રેસનું સંગઠન તૈયાર છે, પરંતુ આ વર્તનની સામે અમે ચોક્કસ લડીશું.
સ્થાનિક સ્વરાજ્યની આ મહત્વપૂર્ણ બેઠકની અંદર ઘણા મહત્વના મુદ્દાઓએ ચર્ચાવિહીન રહી ગયા. હાલ મોન્સૂન સિઝન આવી ચૂકી છે, તેમ છતાં પણ આજની બેઠક મુલતવી રહી ગઈ હતી. જો કે હવે મેયર પણ આ મામલે બચાવ કરી રહ્યા છે.
એટલે જે વડોદરા મહાનગરપાલિકામાં જે સામાન્ય સભામાં જે પ્રક્રિયાથી કામો લેવામાં આવતા હોય છે, આ કામો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. દરેકે દરેક પક્ષ પોતપોતાનો મત રજૂ કરવા માટે દરખાસ્ત ચડાવતા હોય છે, ત્યારે આ દરખાસ્ત ચડાવી અને ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ કામો સર્વાનુમતે મંજૂર કરવા અથવા તો વોટિંગ દ્વારા મંજૂર કરવા કે પછી મુલતવી રાખવા, આ જે પણ પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયા ફોલો કરવામાં આવતી હોય છે, એ પ્રમાણે આ પ્રક્રિયા ફોલો કરવામાં આવી છે.
બેન, એટલે નાગરિકો
મેં કહ્યું તેમ કે વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા પ્રત્યેક પક્ષ પોતપોતાનો મત દરેકે દરેક સયાજીરાવ સભાગૃહમાં બેસતા ઓલ 76 કાઉન્સિલર પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા પોતાના વિચાર, પોતાના મત અને જે પણ પોતાનો અભિપ્રાય છે તે દરખાસ્ત દ્વારા રજૂ કરતા હોય છે. અને આ દરખાસ્ત ચડાવવાની, સભામાં લાવવાની અને એની જે પૂર્ણ પ્રક્રિયા હોય છે, અત્યાર સુધી વડોદરા મહાનગરપાલિકામાં જે પ્રક્રિયાથી સભાનું સંચાલન કરવામાં આવતું હોય છે તે જ પ્રક્રિયા પ્રમાણે આ સંચાલન કરવામાં આવ્યું છે. સાથી પક્ષ દ્વારા એમની દરખાસ્ત રજૂઆત કરવામાં આવી હોય અને શાસક પક્ષ દ્વારા પણ તેમની દરખાસ્ત ચડાવવામાં આવેલ હોય છે અને ત્યારબાદ જે પ્રક્રિયા, જે પ્રણાલીગત પ્રક્રિયા છે તે મુજબ આજરોજ સભામાં આ કામો હાથ ઉપર લઈ અને પૂર્ણ કરી અને પછી ત્યારબાદ આ સભા પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવી છે. પ્રતિનિધિત્વ કરતા હોય છે ત્યારે સ્વાભાવિક રીતે જ દરેકના કેન્દ્રમાં પોતાનું શહેર અને પોતાના મત વિસ્તારના નાગરિકો, પોતાના વિસ્તારના નાગરિકોના પ્રશ્નોના ઉકેલ, એમના સમસ્યાઓના નિવારણ અને વડોદરા શહેરના વિકાસલક્ષી કામો જ્યારે અગ્રસ્થાને હોય ત્યારે સભામાં
ગામનો આનો વિરોધ છે ને આ પધરાવવામાં આવી રહ્યા છે,
મેં કહ્યું તેમ વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં ઓલ 76 કાઉન્સિલર પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા દરેકે દરેક કાઉન્સિલર્સ દ્વારા પોતાના વિસ્તારની રજૂઆતો પોતાના વિસ્તાર.
એટલે એ લોકો ખોટા છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર મહિને જે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવતું હોય છે, આજ રોજ પણ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ લગભગ 9 જેટલા કામો અને એક અન્ય કામ એમ કરી અને 10 કામોની સાથે એજન્ડા સાથે મળેલી આ સભા હતી. જે સભામાં વિરોધ પક્ષના કાઉન્સિલરશ્રીઓ દ્વારા સભાની વચ્ચે એટલે કે વેલમાં આવી અને રજૂઆત કરી અને સભાની શિસ્તનો ભંગ થાય તે રીતનું વર્તન કરવામાં આવ્યું, જેથી કરી અને વડોદરા શહેરના વિકાસલક્ષી કે વડોદરાના નાગરિકોના પ્રશ્નોને લક્ષી જે પણ કામો લેવામાં આવ્યા હતા, સભા જે એજન્ડા સાથે સભા હતી, આ બધા જ કામો હાથ પર લઈ અને એમાં જે પણ પ્રક્રિયા જે મંજૂર કરવાના હતા, જે મુલતવી રાખવાના હતા, જે સર્વાનુમતે મંજૂર હતા, આ પ્રક્રિયા પૂર્ણ કરી અને સભા શિસ્તનો ભંગ થતાં આજની સભા બરખાસ્ત કરવાની ફરજ પડી છે.
જી મેડમ, યસ. આજે સામાન્ય
તો બેન, એ સૌથી મહત્વનો સવાલ એ છે, આપે જે હમણાં વાંચવા કાગળ હાથે લીધું તે અમે સભામાં લાઈવ દર્શાવ્યું છે.
સેન્ટર લુક રાખજો.
અમને ખાલી એટલા જાણવામાં ઇન્ટરેસ્ટ છે કે કેમ એકાએક તમે આ ડિસિઝન લીધું, સભા મુલતવી કરી દીધી? સામે ચોમાસું છે, એક બાજુ સવારે તમે બેઠક કરો છો અને બીજી બાજુ જ્યારે ચર્ચા હતી અને વિપક્ષે એમની ફરજ નિભાવી કે ભાઈ પરિસ્થિતિ.